નમસ્કાર દોસ્તો, કેમ છો દોસ્તો? આજે યાર મને ખૂબ જ ખુશી થઈ. એક વાત જ એવી થઈ ગઈ કે યાર આપણા દિલમાં યાર કંઈક લાગી આવે. ખૂબ જ ખુશીનો આજ મન આનંદ થયો દોસ્તો, કેમ કે એક આપણો એક સબસ્ક્રાઈબર હતું જેણે આપણને કમેન્ટ કરતા હતા. ઘણા વખત હું લાઈવ થાઉં ત્યારે લાઈવમાં પણ જોડાય, પ્લસમાં આપણને કોઈ પણ આપણા વિડીયો પર ખાસ કરીને કમેન્ટ કરે, ખૂબ જ સપોર્ટ કરે છે આપણને. એવા એક સબસ્ક્રાઈબર જે આપણને સ્પેશિયલી ખૂબ જ સપોર્ટ કરે છે, એવા સપોર્ટર મારા ઘણા બધા છે દોસ્તો. ઘણા બધા લોકો આપણને સાથ સહકાર આપે છે, સપોર્ટ કરે છે, આપણા વિડીયો જોવે છે, તેમજ લાઈવમાં પણ આ જોડાય છે અને કમેન્ટો પણ કરે છે. પણ સ્પેશિયલી એનામાં 4-5 સબસ્ક્રાઈબરો એવા છે, એમાંથી એક સબસ્ક્રાઈબર એવું કે યાર મને કહે કે યાર નરેશભાઈ, તમે બાઇક પર જાઓ છો ત્યારે લાઈવ ના કરતા અથવા તો વિડીયો ના બનાવતા યાર, ધ્યાન રાખો તમારું, કેમ કે યાર એક્સિડન્ટ પણ થઈ શકે છે, એટલે ધ્યાનથી ગાડી ચલાવો અને ધ્યાન રાખીને જે પણ કાર્ય કરો ધ્યાન રાખીને કરો. અને ખાસ કરીને ગાડી પર જાઓ ત્યારે વિડીયો ના બનાવવાના, લાઈવ પણ ન કરવાનું. તમારું ધ્યાન કદાચ વિડીયો બનાવવામાં હશે અને યાર કંઈક અણબનાવ પણ બની શકે છે. આવું મને કીધું તો યાર આવું વિચારના ઘણા ઓછા લોકો છે આ જમાનામાં. અત્યારે હાલની જનરેશનમાં ઘણા ઓછા લોકો છે કે જે આપણને દિલથી આવું કહે અને આપણી ચિંતા કરે. દોસ્તો, લોકો સપોર્ટ કરવાવાળા તો ઘણા બધા છે, પણ ખાસ કરીને એવા વ્યક્તિ યાર આપણને આવા શબ્દો કહેતા હોય ને ત્યારે આપણને યાર કંઈક મહેસૂસ અલગ થતું હોય છે. ત્યારે એ બેન આપણને પર્સનલી મળવા માટે આવે છે, તો આપણા સાથે મળ્યા, આપણા સાથે ઘણી બધી ચર્ચાઓ કરી. એટલે જનરલી કદાચ આ બાજુ એમનું કામ હોઈ શકે છે, કદાચ કામથી પણ આવ્યા હશે, પણ મને કમેન્ટ દ્વારા આપણો કોન્ટેક્ટ થઈ ગયો હતો એમના જોડે. મારો નંબર પણ મેં કોઈક વિડીયોમાં આપ્યો હશે યા તો યુટ્યુબમાંથી લઈ લીધો હશે, મને મેસેજ કર્યો હતો. કોઈ વાંધો નહીં, મેં કીધું મળીએ છીએ આપણે. તો મળ્યા એટલે થોડી વાર વાતો કરી, મને કહે, "નરેશભાઈ, ખૂબ સારા વિડીયો બનાવો છો તમે, અમે તમારા દરેક લાઈવમાં જોડાયા છે, તમારા લોંગ વિડીયો પણ જોઈએ છે, શોર્ટ વિડીયો પણ જોઈએ છે, ખૂબ સારું મોટિવેશન પણ તમે આપો છો." ઘણી બધી પ્રશંસાઓ કરી, ઘણી બધી આપણી તારીફો કરી. તમે આવીને આવી રીતે મહેનત કરતા રહો, ખૂબ આગળ વધશો એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ. તેમજ બીજા લોકોને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરાવીએ, તેમજ લોકોને શેર પણ કરીએ છીએ. એ બાબતની ઘણી બધી આપણી ચિંતા કરીને ઘણી બધી વાતો કરી. મને ખૂબ જ સારી વાતો લાગી. મા બાપ પ્રત્યેની વાત હોય, ભાઈ બહેન પ્રત્યેની વાત હોય, સંબંધોની વાત હોય, લોકો સાથે હળી મળીને રહેવાનું, સેવાની ભાવના, આ બધા પ્રકારની એમની વાતો ખૂબ સુંદર, ખૂબ જ સરસ વાતો મને લાગી. આપણા દિલને ટચ કરી જાય એવી વાતો. મેં લાઈવમાં પણ દોસ્તો જોજો તમે કદાચ, એમની સાથે મારી લાઈવમાં પણ ઘણી બધી વાતો થયેલી છે. ત્યારે પણ એમની વાતો ખૂબ જ સુંદર વાતો, ખૂબ સારી વાતો એ બેન કરે છે. ગમે ત્યારે મને કહે છે, "નરેશભાઈ, પર્સનલી 9 વાગે તમે રાત્રે લાઈવમાં આવો એટલે અમે બધું કામ કરીને ફ્રી થઈ જઈએ, તો તમારા લાઈવમાં ચોક્કસથી જોડાઈશું." એમ તો દિવસે પણ જોડાય, પણ હું હવે મારા કોઈ લાઈવનો ટાઈમ ફિક્સ રહેતો નથી યાર. હું ગમે ત્યારે લાઈવ કરવાનું ઈચ્છા થઈ જાય તો લાઈવ કરી દઉં છું. મારો કોઈ પણ વિડીયો બનાવવાનો યા લાઈવ થવાનો યા અપલોડ કરવાનો કોઈ ટાઈમ હજી સુધી મેં ફિક્સ કર્યો નથી મિત્રો. મારી ઈચ્છા એવી છે કે 50 સબસ્ક્રાઈબર કમસે કમ કમેન્ટ કરે મને અને કહે, "નરેશભાઈ, આ ટાઈમે તમે ફિક્સ લાઈવ થો," તો હું ચોક્કસથી એમનું માન સન્માન આપીને એ ટાઈમે ફિક્સ લાઈવ થાય. તો મેં એ બેનને કીધું કે બેન, તમે પણ વિડીયોમાં આવો. તો કે ના ભાઈ, સોરી. એમને નામ લેવાનું પણ મને ના પાડ્યું કે નરેશભાઈ, મારું નામ ના લેતા યાર, સારું નહીં લાગે, આ જનરેશન યાર ખરાબ વિચારે છે. તો આપણે પણ બેનના શબ્દોને માન સન્માન આપીએ છીએ. બેનને ખૂબ જ માન સન્માન આપણે આપ્યું. એમને નામ લેવાનું ના પાડ્યું એટલે આપણે નામ પણ નથી લેતા. એમને વિડીયોમાં આવવાનું ના પાડ્યું એટલે આપણે વિડીયોમાં પણ નથી લીધો. ખાસ કરીને દોસ્તો, હું કોઈ પણ વ્યક્તિને પૂછ્યા વગર ક્યારે પણ કોઈનો વિડીયોમાં હું લેતો નથી. ગમે તે વ્યક્તિ હોય, એ લેડીઝ હોય, જેન્ટ્સ હોય, ફ્રેન્ડ હોય, ગમે તે હોય, ગમે તે વ્યક્તિને હું પરમિશન વગર ક્યારે પણ મારા વિડીયોમાં હું લેતો જ નથી. કેમ કે યાર, સામેવાળું વ્યક્તિ ઓબ્જેક્શન ઉઠાવે યા તો સામેવાળા વ્યક્તિની ઈચ્છા ના હોય અને આપણે લાઈવમાં એમનું નામ બોલીએ. લાઈવમાંની વસ્તુ અલગ છે દોસ્તો, વિડીયોમાં વાત કરીએ તો જો વિડીયોમાં આપણે એમને લઈ લઈએ તો યાર સારું ના લાગે. એમની ઈચ્છા વિરુદ્ધ આપણે ક્યારે પણ કામ નથી કરતા. આપણે કોઈ પણ વ્યક્તિની ઈચ્છા વિરુદ્ધ ક્યારે પણ કામ કરતા નથી, એટલે કે વિડીયો ક્યારે પણ કોઈનો બનાવતા નથી. હા, કોઈ વ્યક્તિ વિડીયો બનાવતા હોય ને આપણને કહે કે યાર, મને પણ વિડીયોમાં લો, તો આપણે લઈ લઈએ છીએ, એમનો પણ ના નથી. જેની ઈચ્છા આપણા વિડીયોમાં આવવાની હોય એ આવી શકે છે. ગમે તે વિડીયો આપણા સાથે બનાવવા માંગતો હોય એ દરેક લોકોને હું કહેવા માંગુ છું કે મારી સાથે આવીને તમે વિડીયો ગમે તે પ્રકારનો બનાવી શકો છો. આપણે કોઈને પણ ના પાડતા નથી. આપણું જીવન ખુલ્લી કિતાબ છે દોસ્તો. પણ એ બેનને ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી એમનો હું આભારી છું. આટલી બધી ચિંતા મારી કરે છે.
સપોર્ટ કરે છે, સાથે સાથે ચિંતા, ખાસ કરીને આ કળિયુગમાં યાર ચિંતા કરવાવાળા લોકો ઘણા જ ઓછા મળે છે, ત્યારે એક આવા બેન આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને મળ્યા છે, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી. બેન, તમે જ્યાં પણ રહો છો આવીને આવી રીતે મારા પર પ્રેમ, સાથ સહકાર આપતા રહો, સપોર્ટ કરતા રહો. તો તમારા જેવા બહેનોનો, તમારા જેવા મિત્રોનો, સબસ્ક્રાઈબર મિત્રોનો તેમજ મારા દરેક ફ્રેન્ડનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જ્યારે જ્યારે મારા વિડીયો આવતા હોય છે ત્યારે કંઈક ને કંઈક તમને નવું શીખવા મળશે દોસ્તો. તો હું આવા સબસ્ક્રાઈબરોને મળીને ખૂબ જ ખુશી વ્યક્ત કરતો હોય છે, ખૂબ જ આભારી છું તમારો. તમે પણ કોઈ ફ્રેન્ડ મને મળવા માંગતા હોય તો ચોક્કસથી મળી શકો છો. આપણે કોઈને ક્યારે પણ ના પાડતા નથી. અને કંઈક પ્રોબ્લેમ હોય, કદાચ યુટ્યુબ સોશિયલ મીડિયામાં કંઈ કામ કરતા હોય ને તમને કંઈક પ્રોબ્લેમ લાગે તો હું એનું સોલ્યુશન કરી શકું એવું હોય તો હું ચોક્કસથી કરી પણ આપીશ દોસ્તો. એટલે આવી શકો છો, નો ડાઉટ. તમે કમેન્ટ કરીને આવી શકો છો, મેસેજ કરીને પણ આવી શકો છો દોસ્તો. ખાસ કરીને એ બેનને ખૂબ ખૂબ દિલથી હું એમનો આભારી છું, જેમને મારા માટે ખૂબ જ ચિંતા કરી, ખૂબ જ સલાહ આપી, મને સપોર્ટ તો કરે છે સાથે સાથે પણ ચિંતા મારી કરી એ ખૂબ જ મારા માટે એક ગર્વની વાત છે યાર. જાણા અજાણ્યા કોઈ વ્યક્તિ પણ કદાચ કંઈક આગળના જન્મોનો કંઈક સંબંધ હશે, કદાચ માં હોઈ શકે, કદાચ મારી બેન પણ હોઈ શકે, એવું હોઈ શકે છે દોસ્તો. કદાચ આ જન્મની પણ આગળના જન્મોનો કદાચ સંબંધ હોઈ પણ શકે છે, મને તો ખબર નથી. પણ જે વાતો કરીને એ ખૂબ જ લાગણીભરી વાતો હતી દોસ્તો. તો માત્ર એટલું જ કહેવા માંગીશ કે આવી બહેનો દરેક ભાઈઓને આવી બહેનો મળે તો દરેક ભાઈઓનું સાથી છોડી થાય, દરેક ભાઈઓને આવી બહેનો પ્રત્યે ગર્વ થાય. બસ, જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો દોસ્તો. બાય બાય મિત્રો.